ભગવાન નારાયણે રક્ષણની જવાબદારી, ભરણ પોષણની જવાબદારી ઉપાડી છે. મનુ મહારાજ દ્વારા જગતની સૃષ્ટિ આગળ વધી. બ્રહ્માજીના માનસ પુત્ર થયા, 7 ઋષિમુનિઓ થયા, દક્ષ આદિ સંતાનો થયા. કામદેવ આદિનો જન્મ થયો. એ બધી કથાઓ છે. ભગવાન નારાયણ સમુદ્રની અંદર શયન કરે છે. એક વખત બ્રહ્માજી વિષ્ણુ ભગવાનને મળવા માટે ગયા, જોવા માટે કે વિષ્ણુ શું કરી રહ્યા છે. ભગવાનને સૂતેલા જોયા, ભગવાનને સૂતેલા જોયા. બ્રહ્માજીને ક્રોધ આવ્યો. બ્રહ્માજી કીધું, એ નારાયણ, સુઈ શું રહ્યા છો? ઊભા થાવ, કામ ધંધો કરો. સુઈ શું રહ્યા છો? અરે ભગવાન ભોળાનાથે આપણને જન્મ આપ્યો છે, શા માટે? કામ કરવા માટે. આરામ ફરમાવો છો? ચલો ઊભા થાવ. વિષ્ણુ ભગવાન તો ખરેખર અદ્ભુત અદ્ભુત. વિષ્ણુ ભગવાનને જ્યારે ગુસ્સો કરીને બ્રહ્મદેવ કહેવા તો વિષ્ણુ ભગવાન મુસ્કુરાયા, હસી પડ્યા. હસતા હસતા બ્રહ્માજીને સામું જોવા લાગ્યા. બ્રહ્માજીને વધારે ગુસ્સો આવ્યો. જોજો, કોઈ ગુસ્સો કરે ને તમે હસો ને તો ઓલાને ડબલ કે આને કંઈ અસર કેમ નથી થતી એમ થશે. હું તો હંમેશા કહું કે કોઈ બહુ ગુસ્સો કરે, કોઈ જેમ તેમ બોલે તો આપણે એની હારે જેમ તેમ બોલવાની જરૂર નહીં, ગુસ્સો કરવાની જરૂર નહીં. આપણે શાંત રહો. શું રહો? શાંત રહો. બોલે એને બોલવાન દઈએ, આપણે હરિભજનમાં રહીએ રે, આપણે હરિભજનમાં રહીએ. કોઈ ક્રોધ કરે, કોઈ આપણા ઉપર ક્રોધ છે ને એ મારો ને તમારો નાશ કરે છે. ક્રોધ એ વિનાશનું કારણ છે.
કામ સારો, લોભ પણ સારો. વ્યાસપીઠ ઉપરથી બોલું છું, કામનાઓ બધી આપણી હોય અને પૂરી થાય તો આનંદ મળે. મળે કે ના મળે? કામનાઓ પૂરી થાય તો. લોભ કરો તો જે વસ્તુ હોય એનું રક્ષણ થાય, ફાયદો થાય કે ના થાય? લોભ જોજો પાછા ચાલુ ન કરતા કાલથી કે બાપજી કીધું હવે દાનમાં નથી આપવું. આ લોકોનો શું ભરોસો યાર, ક્યારેક કેવા અર્થો કરે. લોભ એક પ્રકારે એમ કે તમારું કંઈક એમાં શ્રેય છે, લોભમાં પણ, કામમાં પણ તમારું શ્રેય છે, પણ કામ અને લોભમાં વાંધો ના આવે હજી સુધી આપણામાં હોય તો. પણ જો ક્રોધ આવે તો ક્રોધથી કોઈ ફાયદો નહીં. કોઈ ફાયદો ખરો ક્રોધમાં? ક્રોધ વસ્તુ જે છે કે જે વિનાશનું કારણ છે. પણ લોભ સારો, પણ અતિ લોભ એ પાપનું મૂળ છે. અતિ લોભ એ પાપનું મૂળ છે. હું હંમેશા કહું, એક શેઠ હતા, એક કોઈ મોટા પૈસા પાત્ર કોઈ મહાન ગામની અંદર બહુ મોટા. દિવાળીનો સમય હતો, દિવાળીનો સમય હતો અને આમ એટલા બધા ફટાકડા લાવેલા શેઠ કે ન પૂછો વાત. અને છોકરાઓ બધા મોજ કરવા માટે તૈયાર હતા. શેઠે કીધું દીવા કરો. શેઠે દીવા કરવાનો આદેશ કર્યો. પેલો નોકર ચાકરો બધા હતા એટલે દીવાઓ તૈયાર કરી કરીને મૂકેલા હતા પહેલેથી. એ દીવાઓ લાવી લાઇનસર ગોઠવા દિવાલ ઉપર, જે એની મકાન મોટો બંગલો હતો, દિવાલ ઉપર ગોઠવા લાગ્યા. કીધું પ્રગટ કરો, દીવડાઓ સળગાવો, ઉત્સવ કરીએ, દિવાળીનો સમય છે. એક નોકર માચીસ લઈને આવ્યો અને બરાબર આ માચીસ લઈને દીવો પ્રગટ કરે. એક દીવો પ્રગટ થઈ ગયો, પછી બીજો દીવો હતો, બીજી દીવાસળી લીધી, ફટ દઈને સળગાવી, બીજો દીવો પ્રગટ કર્યો, બીજો દીવો પ્રગટ, ત્રીજી દીવાસળી કાઢી અને ત્રીજી જ્યાં ફટ જ્યાં સળગાવવા જાય ત્યાં તો શેઠનો મગજ ગયો, કેટલી દીવાહળી બાળીશ, આમ ને આમ બરબાદ કરી નાખીશ મને તું. એક એક દીવડામાં એક એક આખી આખી દીવાહળી બાળી નાખે. એક એક દીવડામાં એક એક દીવાસળી, એટલે એક દીવડો પ્રગટ થયો, એક દીવાસળી સળગી ગઈ, બસ એનાથી બીજો, બીજાથી ત્રીજો, 100 દીવડાઓ પ્રગટ થાય એક દીવાસળીથી. મૂર્ખ, બુદ્ધિ છે કે નહીં તારામાં તારા? અને બરાબરના ગુસ્સે. અને એ જ સમયે કોઈ આશ્રમમાંથી કોઈ આવેલા સંતો, સાધુ સંતો, અને એનો પ્રવેશ થયો અને એ લોકો જોઈ રહ્યા હતા કે ઓલો દીવડો જે સળગાવતો હતો દીવાસળીના લીધે શેઠ લોભી એટલો બધો કે એ એમ ગુસ્સો કરે છે. અને ઓલા સંતોનું આગમન થયું. હવે સંતો આવ્યા હતા ઉઘરાણું કરવા, કંઈક એમ કે શેઠ લખાવે કંઈક ફાળામાં. સંતોને તો ચક્કર આવી ગયા કે એક દીવાહળીમાં આટલું કરે છે, દીવાસળીમાં શું આને ઘરે આપણે ખોટા આવી ગયા. પણ ત્યાં તો શેઠ જોઈ ગયો મહાત્માઓને અને ત્યાં તો પગમાં પડી ગયા, બાપજી પધારો પધારો. નહીં નહીં નહીં, કંઈ કામ નથી, આ તો ખાલી અહીંથી નીકળ્યા હતા, પાછા વળવા ગયા. સંત નહીં નહીં, આ તો તમને જોયા બસ આનંદ થઈ ગયો, હવે પાછા જઈએ અમે. કે નહીં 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 બાપજી, અહીંયા અમારે આંગણે આવેલા પાછા જવાય, પધારો પધારો. એ દરવાજા ખોલો, ફૂલ પાથરો, ઢોલ નગારા વગાડો. સંતો આવ્યા. સંતો એકબીજાને સામે જોઈ અને પ્રવેશ કર્યો, મકાનમાં ગઈ જઈ અને ત્યાં તો ગાદી પર બેસાડ્યા અને બેસાડીને પાણી અને દૂધ ને બધું આવવા લાગ્યું ધીમે ધીમે. શેઠે પૂછ્યું કે ભાઈ, આપ સંત મહાત્માઓનું આગમનનું કારણ, કારણ કે સંતો વગર કારણે ક્યાંય જાય નહીં, આપ કેમ પધાર્યા? કોઈ સંત બોલ્યા નહીં, પણ એક સંતને થયું કે લાઈ કહેવા તો દે, હુકામ આવ્યા એ જે લખાવવું હોય એ લખાવી દે. એટલે તરત જ પેલા એક સંત હતા એ બોલ્યા કે ભાઈ, અમારો આશ્રમ નિર્માણ થાય છે અને આશ્રમ નિર્માણ થાય છે એના ફાળા માટે આવ્યા હતા, એની કોઈ દાન ભેટ તમારે લખાવી હોય તો આપ લખાવી શકો. શેઠ ઊભા થઈ અને કીધું કે મહાત્માઓ, તમે મારે આંગણે આ ફાળો લેવા માટે આવ્યા છો, તમારી પહોંચબુક કાઢો, પહોંચબુક કાઢો, લખો એમાં કેટલા લખું, પહોંચબુકમાં કેટલો ફાળો લખો તમારો? કે મહાત્મા, તમારા મનમાં આવે એટલો લખો, તમારા મનમાં આવે એટલા મીંડા ઉપર મારતા જાઓ, તમારા મનમાં આવે એટલો લખો, તમારે જરૂરિયાત હોય એ બધી લખી નાખો. કરોડ 2 કરોડ રૂપિયા તમારે જે લખવું એ લખી લો. હર હર, તમારે જેટલા મીંડા લગાડો એટલા લગાડી દો, કરોડ 2 કરોડ રૂપિયા લખી નાખો. સંતો તો વિચારમાં પડી ગયા કે મજાક તો નથી કરતા શેઠ, ખરેખર લખી નાખું તમારા પૈસા, કેટલા લખું? તમારા મનમાં આવે એટલા મીંડા લગાડો.
લાવો, તમારી હિંમત ના ચાલતી હોય તો મારી હાથમાં પહોંચ મોકલો, લાવો મારા હાથમાં પહોંચ મોકલો. એક સંતે પૂછ્યું કે શેઠ, એક વાત પૂછીએ? કે હા. આ દાનમાં આપવા માટે તમે એમ કહો છો કે જે લખવું હોય તે લખી નાખો, આટલું મોટું દાન કરવા માટે તમે તૈયાર થઈ ગયા છો, અને એક દિવાસળી માટે તમે ગુસ્સો કરતા હતા, તમે લોભ કરતા હતા. એક દિવાસળી પહેલાં એ બીજી ત્રીજી ત્યાં સળગાવી, ત્યાં તો દિવાસળી માટે તમે કેટલી એને બોલ્યા, તમે કેટલો ક્રોધ કર્યો કે દિવાસળી એ બળાતી હશે. આ વાતની અમને સમજણ ન પડી. ત્યારે શેઠે કીધું કે સાંભળો, કે હા, એક દીવાથી બીજો દીવડો પ્રગટ થઈ શકે એમાં કોઈ સંશય નથી, તો ત્યાં ખોટી એક દિવાસળી બાળવાની જરૂર નથી, ખોટી એક દિવાસળી પણ બાળવાની જરૂર નથી. હું મારા જીવનમાં ખોટો એક રૂપિયોય વાપરતો નથી, પણ જ્યાં જરૂર હોય ને ત્યાં કરોડો વાપરી નાખું છું. જ્યાં સેવા થતી હોય, જ્યાં મંદિરો બંધાતા હોય, જ્યાં સત્યનો માર્ગ ચાલતો હોય ને, પણ ખોટો ક્યારેય હું રૂપિયો વાપરતો નથી. અરે એક દિવાસળી પણ હું ખોટી બગાડતો નથી. બચત તો કરવી જ જોઈએ, બચત કરવી એ લોભ નથી, બચત તો કરવી જોઈએ, બધી જગ્યાએ વાપરી ન નખાય, જ્યાં ત્યાં વાપરી ન નખાય. પણ જ્યારે તમારું દિલ એમ કબૂલ કરી લે કે નહીં, મારે ભગવાન ભોળાનાથના કામની અંદર આગળ વધવું છે, મારે મારા જીવનમાં આ કામ કરવું છે, આ કામ કરવું છે, આ કામ કરવું છે. કામ, ક્રોધ અને લોભ. લોભ અને કામ તો મને જીવનમાં થોડો ઘણો પણ ફાયદો કરશે તમારા જીવનમાં, પણ ક્રોધ કદી ફાયદો નહીં કરે.